ભારત મુ ખાય માં રહે અને નફરત કરે ભારત ભારતથી આ છે આત્માની નહીં આંતરિયાળ દેશદ્રોહીની ચીઝ હિન્દુસ્તાનમાં રહીને હિન્દુઓના ગળા કાપવાનું સપનું ક્યારે બંધ થશે ભારતનું ખાય ભારતમાં રહે અને નફરત કરે ભારતથી આ છે આત્માની નહીં આંતરિયાળ દેશદ્રોહીની ચીઝ હિન્દુસ્તાનમાં રહીને હિંદુઓના ગળા કાપવાનું સપનું ક્યારે બંધ થશે